ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ને પોલીસ જાપ્તા સાથે ત્રણ દિવસીય વિધાનસભામાં હાજરી આપવા માટે જે નર્મદા જિલ્લા કોર્ટે શરતી જામીન આપ્યા હતા તેમાં ગુજરાત હાઈકોર્ટે કેટલાક સુધારા કર્યા છે. જેમાં ગુજરાત હાઈકોર્ટમાં Chaitar Vasava ના વકીલ મારફતે રજૂઆત કરવામાં આવી હતી કે પોલીસ જાપ્તાનો વ્યક્તિગત ખર્ચ હોવાથી ખર્ચ અતિશય છે ને હાલના વર્તમાન ધારાસભ્યને હાજરી આપવી જરૂરી છે વિધાનસભામાં, તેના માટે થોડીક રાહત આપવામાં આવે ને તેમને જે પોલીસ જાપ્તો આપવામાં આવ્યો છે તે હટાવી લેવામાં આવે. ત્યારે Chaitar Vasava ના વકીલ એ જે ગુજરાત હાઈકોર્ટને બાહેધરી આપી છે તે બાહેધરીના આધારે ગુજરાત હાઈકોર્ટે તેમની અરજી ગ્રાહ્ય રાખી છે અને હવે જાપ્તા વગર ધારાસભ્ય Chaitar Vasava વિધાનસભામાં હાજરી આપી શકશે, પરંતુ ધારાસભ્ય શું શું નહીં કરી શકે તેના વિશે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લા કોર્ટ દ્વારા તેમને વચગાળાના શરતી જામીન આપ્યા હતા, જેમાં આગામી ત્રણ દિવસ વિધાનસભાનું સત્ર ગાંધીનગર મળવાનું છે આઠ નવ દસ તારીખે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava એ નર્મદા જિલ્લા કોર્ટમાં અરજી કરી હતી અને તે અરજીને ગ્રાહ્ય રાખીને નર્મદા જિલ્લા કોર્ટે પોલીસ જાપ્તા સાથે તેઓ હાજરી આપી શકશે તે પ્રકારની જામીન તેમને શરતી આપ્યા હતા. જોકે આ બાબતને લઈને જે જાપ્તામાં રહેલા પોલીસ કર્મચારીઓ છે તેમનો ખર્ચ પણ ધારાસભ્યને ઉપાડવાનો રહેશે તે પ્રકારની વાત કરવામાં આવી હતી, જેને લઈને ધારાસભ્ય Chaitar Vasava ના વકીલે આ બાબતે પોતાનો વાંધો વ્યક્ત કર્યો હતો અને ગુજરાત હાઈકોર્ટમાં નર્મદા જિલ્લા કોર્ટે જે શરતી જામીન આપ્યા છે તે બાબતે અરજી કરી હતી. એટલે ગુજરાત હાઈકોર્ટે આ મામલે ટિપ્પણી કરતા ધારાસભ્ય Chaitar Vasava હાલ વર્તમાન ધારાસભ્ય છે અને આગામી દિવસોમાં વિધાનસભાનું સત્ર મળવાનું છે, તો સ્વાભાવિક છે કે તેઓ પોતાના વિસ્તારના જે પ્રશ્ન છે તે ઉઠાવશે, એટલે તેમનું રહેવું ખૂબ જ ફરજિયાત છે તે પ્રકારની વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી ને જે શરતી જામીન માટે જે અતિશય ખર્ચો હોવાની વાત વકીલ દ્વારા Chaitar Vasava ના કરવામાં આવી હતી તે બાબતને લઈને ગુજરાત હાઈકોર્ટે જે પોલીસનો જાપ્તો છે તે દૂર કરવાનો ચુકાદો આપ્યો છે. ત્યારે બીજી તરફ આ મામલે પબ્લિક પ્રોસિક્યુટર દ્વારા દલીલ કરવામાં આવી કે ધારાસભ્ય વિરુદ્ધ અગાઉ ઓગણીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને આવી સ્થિતિમાં તેમનો જાપ્તો હટાવી શકાય નહીં, પરંતુ તેમાંથી જાપ્તો છે તેમાં માણસો ઓછા કરી શકાય. પરંતુ ધારાસભ્ય Chaitar Vasava ના વકીલે જે ગુજરાત હાઈકોર્ટને બાહેધરી આપી છે તે બાહેધરીના આધારે અંતે જસ્ટિસ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે ને નર્મદા જિલ્લા કોર્ટના જે શરતી જામીન હતા તે શરતી જામીનમાં સુધારો કરવામાં આવ્યો છે.
જેમાં મહત્વની બાબતો પણ ટાંકવામાં આવી છે. હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ તેમને શરતી જામીન હોવાથી ધારાસભ્ય Chaitar Vasava નર્મદા જિલ્લામાં નહીં પ્રવેશી શકે. વિધાનસભામાં તેઓ હાજરી આપી શકશે, પરંતુ મીડિયા સમક્ષ કોઈપણ પ્રકારની ચર્ચા કે નિવેદન તેઓ નહીં આપી શકે. સાથે જ તેઓ કોઈપણ સભા પણ નહીં કરી શકે. આ તમામ બાબતો પર હાલ પાબંદી લગાવવામાં આવી છે, જેને લઈને હવે જોવાનું રહ્યું કે ધારાસભ્ય Chaitar Vasava ને ક્યારે રેગ્યુલર જામીન મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.